તાપી જિલ્લા સોનગઢ મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની એકસો ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સોનગઢ નગરમાં આવેલા જ્ઞાનતીર્થ એકેડમી સ્કૂલ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. તે સાથે સોનગઢ માળી સમાજ દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીનું આયોજિત કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં ડોક્ટર સ્વપ્નિલ પાટીલ સાહેબ, રાહુલભાઈ સિંહપીજી, વિજયભાઈ ચૌહાણ સાહેબ, ક્યુમભાઈ પટેલ માસ્તર, મોબિનભાઈ અંસારી, હેમાંશુભાઈ દવે, હિતેશ સોનવણે, વિકાસભાઈ માળી, ગોકુળભાઈ પાટીલ, શ્રી રામભાઈ મહાજન, નાગેશ માળી, સુનિલ પાટીલ, ગીતાબેન ચૌહાણ, રાકેશભાઈ માળી, આયુષ માળી, તે સાથે સ્કૂલ સ્ટાફ મળી હાજર હતો. મહાનુભાવો દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજી જીવનગાથા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રકાશભાઈ માળી અને રાકેશભાઈ માળી દ્વારા સ્કૂલના આચાર્યશ્રીને મહાત્મા જ્યોતિરાવ ફૂલેજી અને માતા સાવિત્રીબાઈ ફૂલેની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. આ સાથે કાર્યક્રમનું સંચાલન માજી નગરસેવક, માજી બાંધકામ અધ્યક્ષ પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું અને રાકેશભાઈ માળી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.